મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કરી આરોપીઓ સુરત આવ્યા હોવાની માહિતી મળતા મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે સુરતમાં ધામા નાખ્યા છે. આરોપીઓએ તાપી નદીમાં રિવોલ્વર નાખી હોવાથી એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ સુરત દોડી આવ્યા છે. હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. મુંબઈમાં સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કર્યા બાદ આરોપીઓ સુરત આવ્યા હતા અને રિવોલ્વર તાપી નદીમાં ફેંકી હતી, જેની તપાસ માટે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરત પહોંચી છે. આરોપીઓએ કેવી રીતે તાપી નદીમાં રિવોલ્વર ફેંકી તે પણ તપાસનો વિષય છે. અલગ અલગ ટીમ દ્વારા તાપી નદીમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચૌદમી એપ્રિલના રોજ મુંબઈમાં સલમાન ખાનના ઘર પર ગોળીબાર કર્યા બાદ બંને આરોપીના રૂટ તથા કચ્છમાંથી તેમનું પગેરું મેળવી ધરપકડ સહિતની વિગતો સામે આવી હતી, જેમાં ગોળીબાર બાદ બંને નજીકમાં જ આવેલા માઉન્ટ મેરી ચર્ચ નજીક બાઇક છોડી દીધી હતી અને ત્યાંથી રિક્ષા પકડી તેઓ બાંદ્રા રેલવે સ્ટેશન આવ્યા હતા. ત્યાંથી તેમને બોરીવલી જતી લોકલ ટ્રેન પકડી હતી, પરંતુ ટ્રેનમાં નજીકના જ સાંતાક્રુઝ સ્ટેશને ઉતર્યા હતા. પછી ચાલીને વાકોલા સુધી ચાલતા ગયા હતા અને રિક્ષામાં બોરીવલી પહોંચ્યા હતા. બોરીવલીથી સુરત જવા માટે એક ટેક્સીમાં બેસી ગયા હતા. જોકે ટેક્સી ડ્રાઈવરે તેની પાસે આંતરરાજ્ય પરમિટ ન હોવાથી ગુજરાત બોર્ડર પહેલા જ ચારોટી પાસે બંનેને નીચે ઉતારી દીધા હતા. ત્યાંથી ગુપ્તા અને પાલ ટ્રકમાં સુરત આવ્યા હતા. બંને સુરત સ્ટેશન પર ગયા હતા અને ટ્રેનમાં બેસી ગયા હતા. ભુજ જતા વચ્ચે સુરતના અશ્વિની કુમાર પાસે આવેલા રેલવે બ્રિજ પરથી પસાર થતા સમયે ચાલુ ટ્રેનમાંથી રિવોલ્વર નદીમાં ફેંકી દીધી હતી. પંદર એપ્રિલના રોજ બંને આરોપીઓ ભુજ પહોંચી ગયા હતા. ત્યાંથી માતાના મઢ પહોંચી મંદિર પરિસરમાં સામાન્ય યાત્રાળુ હોય તે રીતે આરામ કરી રહ્યા હતા. આ સમયે જ મુંબઈ અને પશ્ચિમ કચ્છ એલસીબીની ટીમે બંનેને ઝડપી લીધા હતા. હાલ મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાપી નદીમાં રિવોલ્વર આરોપીઓ જે ફેંકી હતી તે મામલે તપાસ શરૂ કરી છે. આ તપાસમાં એન્કાઉન્ટર સ્પેશિયાલિસ્ટ દયા નાયક પણ સુરત આવી ગયા છે. Bureau report, S twenty four news, Surat.